નમસ્કાર દર્શક મિત્રો, જ્યારે ઠાકોર સમાજના બંધારણને મજબૂત કરવા દુગડોલ ગામે મહત્વની બેઠક યોજાઈ. ઠાકોર સમાજનું બંધારણ જ્યારે ત્રણ જિલ્લાઓમાં અમલમાં મૂકવામાં આવ્યું, ત્યારબાદ તેના પાલન અને અમલીકરણ માટે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના દુગડોલ ગામે આજે મહત્વની બેઠક યોજાઈ હતી. દર્શક મિત્રો, આ બેઠકનું આયોજન ધાનેરા ઠાકોર સેના દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે બેઠકમાં સમાજના આગેવાનો, યુવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાજના બંધારણનું કડક પાલન થાય, સમાજમાં એકતા જળવાઈ રહે અને સંગઠન વધુ મજબૂત બને તે હેતુથી વિસ્તારથી ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, આ બેઠક દરમિયાન ઠાકોર સમાજના બંધારણનું પાલન થાય તે માટે ખાસ સમિતિ સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિ સમાજમાં બંધારણના નિયમોનું પાલન થાય, કોઈપણ ભંગ થતો અટકાવવામાં આવે તેમજ સમાજના હિત માટે માર્ગદર્શન આપે તે દિશામાં કાર્ય કરશે. જ્યારે ઠાકોર સેના દ્વારા આયોજિત આ બેઠકને સમાજમાં શિસ્ત, એકતા અને વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે ધાનેરા તાલુકા માટે.
સદારામની સાક્ષીએ
સદારામની સાક્ષીએ
આ બંધારણનું
આ બંધારણનું
મોટી દુગડોલ
મોટી દુગડોલ
સમાજના ધાનેરા તાલુકા અથવા ત્રણ જિલ્લાના બંધારણનું
સમાજના ધાનેરા તાલુકાના ત્રણ જિલ્લાનું બંધારણનું પાલન અમે કરીશું.
પાલન અમે કરીશું. સદારામની સાક્ષી.
સદારામની સાક્ષી.
બાપાની.